દેશભરમાં આજે રામનવમીનો તહેવાર છે અને કરોડો દેશવાસીઓ છે તે આ તહેવારને છે ઉજવી રહ્યા છે. રામ ભગવાનના જન્મદિવસને આજે દેશભરમાં કરોડો હિન્દુઓ છે તે ઉજવી રહ્યા છે. આ રાજકોટમાંથી એક કોમી એખલાસના અને ખૂબ સારા પોઝિટિવ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે કે મુસ્લિમ બિરાદરો છે તેમના વિસ્તારમાંથી જ્યારે રાજકોટમાંથી રામનવમીની શોભાયાત્રા જ્યારે નીકળી રહી છે ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. ફૂલ હારથી સ્વાગત કરવામાં આવ્યું છે. શોભાયાત્રામાં સામેલ લોકોને ઠંડા પીણા પણ પીવડાવવામાં આવશે મુસ્લિમ બિરાદરો દ્વારા. જોઈ શકાય છે દ્રશ્યો, મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો છે રામનવમીની શોભાયાત્રાનું સ્વાગત કરવા માટે પહોંચ્યા છે. આપણી સાથે રાજકોટના મુસ્લિમ આગેવાન છે હબીબભાઈ, તેમની સાથે પણ વાત કરશું. હબીબભાઈ, રામનવમીની શોભાયાત્રાનું સ્વાગત શા માટે,
રામ ભગવાનનું સ્વાગત કરતા મુસ્લિમો હર્ષની લાગણી અનુભવે છે. રામજી તો ચૌદ વર્ષ વનવાસ કરી અને પોતે એક કોમી એકતાને ભાઈચારાનું ત્યાગની બલિદાનની ભાવના જો કોઈ હોય તો ભગવાન રામમાં છે, અને એનું સ્વાગત કરતા અમે હર્ષની લાગણી અનુભવી.
કઈ રીતના આખી રામનવમીની શોભાયાત્રા છે તેનું સ્વાગત કરવામાં આવશે?
વર્ષોથી રામ રામનવમીની શોભાયાત્રા નીકળે છે, એનું અમે સ્વાગત કરી છીએ અને એના ભાગ સ્વરૂપે આ વખતે પણ અમે કરતા હર્ષની લાગણી અનુભવી છીએ. અને રાજકોટ એ કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. અહીંયા દરેક તહેવારો, હમણાં જ માહે રમજાન મુબારક ગઈ અને રમજાનમાં પણ બધાએ હળી મળી અને ઈદનું સેલિબ્રેશન કર્યું. એના ભાગરૂપે આ વખતે અમે રામનવમીનું પણ સ્વાગત કરીએ છીએ.
હબીબભાઈ, દેશભરમાં કેટલાક એવા મુદ્દાઓ હોય છે જેને લઈને હિન્દુ અને મુસ્લિમ સમાજ વચ્ચે ભાગલા પડાવવાનું કામ પણ ક્યાંક ને ક્યાંક છે તે થતું હોય છે, એવા લોકોને આપ શું સંદેશ આપશો?
એને એક જ સંદેશ કર્યું કે ભાઈ, મજહબ નહીં શીખાતા આપસ મેં બેર રખના, હિન્દી એમ વતન હિન્દુસ્તાન. હિન્દુસ્તાન એક એવો ગુલદસ્તો છે કે જેના અંદર દરેક લોકો, દરેક સમાજના લોકો જો ક્યાંય રહેતા હોય તો મારા ભારત દેશમાં, અને ભારત દેશના રહેતો દરેક ભારતીય હોવો જોઈએ, એનો પહેલો ગૌરવ હોવું જોઈએ.
મુસ્લિમ ધર્મ તમામ ધર્મની એકતા માટે શું માને છે, શું માન્યતા ધરાવે છે?
અમારા પેગમ્બર સાહેબ આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો એક જ સંદેશ છે કે મજહબ નહીં શીખાતા, મેં અગાઉ કીધું એમ, એણે એક જ સંદેશ દીધો કે તમને તમારો ધર્મ મુબારક, મને મારો ધર્મ. ધર્મની બાબતમાં કોઈ દિવસ કોઈ બાંધછોડ ન કરવાનો, અને દીનની વાત આવે તો દીનના અંદર તમારે અડીખમ ઊભું રહેવું જોઈએ.
હબીબભાઈ, હમણાં એક વકફ સંશોધન બિલ છે તે બન રાજ્યસભા લોકસભામાંથી પાસ થઈ ગયું, રાષ્ટ્રપતિની પણ મંજૂરી મળી ગઈ, હવે કાયદો પણ બનવા જઈ રહ્યો છે. આને લઈને મુસ્લિમ સમાજ શું વિચારે છે, તમારું શું વિચાર છે?
મુસ્લિમ સમાજ એ વિચારે છે કે ભાઈ, ઇઠોતેર વર્ષ પછી તમને સુધારા વધારે કરવાનો ઉજવો, અને આજે તમે વિચાર કરી લ્યો કે ઇઠોતેર વર્ષ પછી જે આઝાદી મળ્યા પછી જે મૂળભૂત બંધારણો હક હતા એના ઉપર ત્રાપ મારવાની કોશિશ કરે, એમાં મુસ્લિમ સમાજ વિરોધ કરે છે.
સરકાર એમ કહે છે કે આનાથી જે ગરીબ મુસ્લિમો છે, જે નાના નીચલા વર્ગના મુસ્લિમો છે તેને ફાયદો થવાનો છે. અત્યાર સુધી વકફ બોર્ડથી આ જે નાના મુસ્લિમો છે, ગરીબ મુસ્લિમો છે એને કાંઈ ફાયદો નથી.
અત્યારે હમણાં મેં બે ત્રણ ટીવીના માધ્યમો જોયા, બહેનોને લઈ જાય છે, ત્યાં લઈ જઈને પૂછે છે, પણ એ લોકોને બિચારાને કાંઈ ખબર હોતી નથી. એટલે જે આવનારા દિવસોમાં શું કરશે એ તો તમે ટીવીના માધ્યમથી ને પેપરના માધ્યમથી આપણે જોશી. પણ જ્યાંથી ઓગણીસ બે હજાર ચૌદથી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું રાજ આવ્યું ત્યારથી મુસ્લિમોને હંમેશા અન્યાય અન્યાય અને અન્યાય સહન કર્યો છે.
એટલે હિન્દુ મુસ્લિમ એકતાનો કાંઈ વાંધો નથી, પણ વકફ બોર્ડ સંશોધન બિલનો વિરોધ છે.
હિન્દુ મુસ્લિમનો કોઈ દિવસ હિન્દુસ્તાનમાં જિંદગીમાં વાંધો છે નહીં ને જિંદગીમાં રહેવાનો નથી. આ લોકો જ ખોટા ખોટા ભાગલા બટાઓને રાજ કરવાની કોશિશ કરે છે. બાકી અહીંયા અમે હિન્દુ વિસ્તારમાં જઈશી, આખી જિંદગી વહી ગઈ. મારા ફાધરે પણ આ જિંદગી સો વર્ષની જિંદગી અહીંયા કાઢીને અમે પણ કાઢવાના છે. એટલે હિન્દુસ્તાનમાં કોઈ દી હિન્દુ મુસ્લિમ જેવું છે જ નહીં કાંઈ.
બિલકુલ, તો મુસ્લિમ સમાજના આગેવાનો છે એક પ્રેરણા પૂરી પાડે છે, એક મિસાલ પૂરી પાડે છે હિન્દુ મુસ્લિમ એકતાની કે કઈ રીતના આ દેશ છે ખરેખર સાચું હિન્દુસ્તાન જ આ છે, સાચું ભારત જ આ છે, જ્યાં હિન્દુ ને મુસલમાન છે તે એકતા સાથે રહે છે. તેઓનું કહેવું છે કે આ માત્ર હિન્દુ મુસ્લિમ વચ્ચે જે ભાગલા પાડવાનું કામ છે તે રાજનૈતિક લોકો કરે છે, પરંતુ બંને જે સમાજ છે હિન્દુ મુસ્લિમ તે એકતાથી હંમેશા રહે છે. રામનવમીની શોભાયાત્રાનું પણ સ્વાગત કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વકફ બોર્ડનું જે સંશોધનનો જે કાયદો આવ્યો છે તેનો વિરોધ પણ ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજના જે આગેવાનો છે તે કરી રહ્યા છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.